30 એપ્રિલ બુધવાર અક્ષય તૃતીયાના દિવસે ઘરે ખરીદીને લાવો 5 રૂપિયાની આ એક વસ્તુ, છપ્પર ફાડીને થશે ધનની વર્ષા. નમસ્કાર, જય Shri Krishna મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, 30 એપ્રિલ 2025ના દિવસે અક્ષય તૃતીયા પર સોનું ચાંદી ખરીદો કે ના ખરીદો, પણ આ એક 5 રૂપિયાની વસ્તુ ઘરમાં જરૂર ખરીદીને લઈને આવજો, તમારી રાતોરાત કિસ્મત બદલી નાખશે. મિત્રો, જો તમે અક્ષય તૃતીયાના દિવસે કે અક્ષય તૃતીયા પહેલા એક વસ્તુ તમારા ઘરમાં લાવો છો તો વિશ્વાસ રાખો કે તમારી કિસ્મત સોનાથી પણ વધારે ચમકશે. મિત્રો, હવે પ્રશ્ન થાય કે અક્ષય તૃતીયા તિથિ ક્યારે છે? તો પંચાંગ અનુસાર વૈશાખ મહિનાની શુક્લ તૃતીયા તિથિ 29 એપ્રિલ 2025ના સાંજે 5 વાગીને 31 મિનિટે શરૂ થશે અને 30 એપ્રિલ 2025ના બપોરે 2 વાગીને 12 મિનિટ સુધી રહેશે. એટલે ઉદયાતિથિના આધારે અક્ષય તૃતીયા 30 એપ્રિલે ઉજવાશે, જેને ઉનાળાની ધનતેરસ પણ કહેવામાં આવે છે. ભક્તો, ભગવાન કહે છે કે વૈશાખ જેટલો પવિત્ર મહિનો કોઈ નથી, સત્યયુગ જેટલો પાવન યુગ કોઈ નથી, વેદ જેવું કોઈ શાસ્ત્ર નથી અને ગંગા જેવું તીર્થ કોઈ નથી. પ્રિય ભક્તો, બિલકુલ એ જ રીતે અક્ષય તૃતીયા જેવી બીજી કોઈ તિથિ નથી અને આ ક્યારેય નાશ પામતી તિથિ નથી, જેને સ્વયં સિદ્ધ મુહૂર્ત કહેવાય છે. આપણા શાસ્ત્રોમાં 3.51 અબૂઝ મુહૂર્ત જણાવાયા છે, જેમાં કોઈ પણ શુભ કાર્ય કે 16 સંસ્કાર કોઈ પણ પંડિત કે જ્યોતિષની સલાહ વિના કરી શકાય છે. મિત્રો, તેમાં પહેલું છે ચૈત્ર શુક્લ પક્ષની પ્રતિપદા એટલે કે ગુડી પાડવો, બીજું છે વિજયાદશમી, ત્રીજું છે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ અને ચોથું છે ભક્તો કાર્તિક માસની શુક્લ પ્રતિપદાનો અડધો ભાગ. આ તિથિઓ પર સૂર્ય અને ચંદ્રમા પોતાની ઉચ્ચ રાશિઓમાં હોય છે અને સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગની શરૂઆત આ તિથિઓથી જોડાયેલી છે. આ તિથિઓને ચિરંજીવી તિથિઓ પણ કહેવામાં આવે છે, ખાસ કરીને અખાત્રીજને, કારણ કે આ દિવસે અષ્ટ ચિરંજીવીમાંથી એક ભગવાન પરશુરામજીનો જન્મ થયો હતો. પ્રિય ભક્તો, આજના વિડિયો દ્વારા અમે તમને એવી એક વાત જણાવવાના છીએ કે જે તમારી કિસ્મતને સંપૂર્ણ રીતે બદલી નાખશે અને તમે બની જશો દુનિયાના સૌથી ધનવાન વ્યક્તિ. તેથી મિત્રો, આપ સૌને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને જોજો. હા મિત્રો, વિડીયોને બિલકુલ પણ મિસ ન કરશો, કારણ કે તમને સોનાથી પણ વધારે કિંમતી માહિતી આપવામાં આવી રહી છે. એટલે આ વિડીયો છોડશો નહીં, નહીંતર આખી જિંદગી પસ્તાશો. ભક્તો, આ માહિતી તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. તેથી અમે તમને આજના વિડીયોમાં વિગતવાર જણાવીશું કે અક્ષય તૃતીયાના દિવસે સોનું ચાંદી ખરીદો કે ના ખરીદો, પણ આ એક વસ્તુ ઘરમાં જરૂર લાવજો અને તમારી કિસ્મતને ચમકાવી દેજો. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને અંત સુધી ચોક્કસ સાંભળજો અને જોજો અને બિલકુલ પણ મિસ ન કરશો, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. અને વિડીયોને અન્ય લોકો સાથે શેર પણ કરજો, જેથી બીજાનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને તમારી પોતાની ચેનલ ગુજરાતી મોરલ સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી જ માહિતી તમને સૌથી વહેલી મળે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું કામ પણ ભૂલતા નહીં. મિત્રો, વાત એમ છે કે અમારી ફરજ છે સલાહ આપવાની, અમે તો ફક્ત તમને સલાહ આપી શકીએ. હવે તમે આને સ્વીકારો કે ના સ્વીકારો એ તમારી મરજી છે. પણ પ્રિય ભક્તો, એક વાત તો જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. પછી આગળ શું કરવું એ તો તમારી પોતાની મરજી છે અને તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો ભક્તો, હવે વધારે વાતોમાં ના પડીએ અને સીધા વિડીયોની શરૂઆત કરીએ. પ્રિય ભક્તો, અક્ષય તૃતીયાના દિવસે એક નાની વસ્તુ જેવી કે 2 રૂપિયા કે 5 રૂપિયાની વસ્તુ ઘરમાં લાવવાનું ભૂલશો નહીં, નહીંતર તમારે આખી જિંદગી આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જો તમે ઘરમાં ધનવર્ષા ઈચ્છો છો, માતા લક્ષ્મીજીનું આગમન ઈચ્છો છો, શ્રી હરિ અને 33 કરોડ દેવી દેવતાઓની કૃપા ઈચ્છો છો, તો આ દિવસે આ નાની વસ્તુ જરૂરથી ખરીદીને લાવજો અને એ પણ ખાસ કરીને આ દિવસે જ લાવવું પડશે, નહીંતર પછી પસ્તાવા સિવાય કંઈ હાથ લાગવાનું નથી. હા ભક્તો, વર્ષમાં માત્ર એકવાર આવતી આ શુભ તિથિએ દરેક માણસ કંઈક ને કંઈક ખરીદી કરે જ છે, એ પછી ભલે ધનવાન હોય કે ગરીબ કોઈ પણ હોય. મિત્રો, ધર્મની રક્ષા માટે ભગવાન વિષ્ણુએ અનેક અવતાર લીધા હતા, જેમ કે નરનારાયણ, હયગ્રીવ અને પરશુરામ, અને એ તમામ અવતારો અક્ષય તૃતીયાના દિવસે પ્રગટ થયા હતા. ભક્તો, આ દિવસે લક્ષ્મીનારાયણ માટે પૂજન કરવું, વ્રત કરવું, ઉપાય કરવો અને દાન કરવું જીવનની દરિદ્રતા દૂર કરવા માટે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે માતા પાર્વતીએ અન્નપૂર્ણા રૂપે અવતાર લીધો હતો અને ભગવાન શિવને ભિક્ષા આપી હતી અને એ દિવસે માતા અન્નપૂર્ણાએ સમગ્ર વિશ્વના પોષણનો ભાર સંભાળ્યો હતો. મિત્રો, આ દિવસ એટલો પવિત્ર છે કે આ જ દિવસે Shri Krishna અને સુદામાની મુલાકાત થઈ હતી અને મહાભારત મુજબ ભગવાન કૃષ્ણે દ્રૌપદીને અજ્ઞાતવાસ દરમિયાન અક્ષય પાત્ર આપ્યું હતું, જેમાં ક્યારેય ખોરાક ખૂટતો નહોતો. ભક્તો, અક્ષય તૃતીયા એ એવો દિવસ છે જ્યારે મહર્ષિ વેદવ્યાસે મહાભારત લખવાનું શરૂ કર્યું હતું, જેમાં શ્રીમદ ભાગવત ગીતાનો પણ સમાવેશ થાય છે અને આ દિવસે ગીતાના 18મા અધ્યાયનો પાઠ કરવાથી અક્ષય પુણ્ય મળે છે.
કહેવાય છે કે આ દિવસે મહાભારતનું યુદ્ધ પૂરું થયું અને દ્વાપર યુગનો અંત આવ્યો અને ભગવાન કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું હતું કે આ દિવસે જે કોઈ પણ સાત્વિક કે સાંસારિક કાર્ય કરાશે તે 100 ગણું પુણ્ય આપે છે. ભક્તો, જો તમારે નવું ઘર લેવું હોય કે નવો ધંધો શરૂ કરવો હોય અથવા કોઈ નવી શરૂઆત કરવી હોય તો એમાં બરકત અને લોકપ્રિયતા જરૂર મળે છે. આ દિવસે કોઈ પણ શુભ કાર્ય માટે પંચાંગ જોવાની જરૂર નથી. તમે લગ્ન કરાવો અથવા ગૃહ પ્રવેશ કરો કે પછી નવા વસ્ત્રો, દાગીના, પ્લોટ, વાહન, જમીન, મિલકત કે સંસ્થા શરૂ કરવાની હોય તો એ સર્વોપરી સમય ગણાય છે. ભક્તો, આ દિવસે કરેલા કાર્યોમાં સદાય માટે લાભ રહે છે અને શુભ ફળ મળે છે. આ દિવસે દિલથી ખરીદી પણ કરો અને દાન પણ જરૂરથી કરો કે જેથી પુણ્યનો સંગ્રહ થાય. મિત્રો, પિતૃઓ માટે ભોજન દાન કરો, આશ્રમોમાં અનાજ અથવા ભોજન આપો, ગરીબોને કે અંધજન આશ્રમમાં ભોજન કરાવો. પિતૃઓને તર્પણ અને પિંડદાન કરાવવું પણ ખૂબ મહત્વનું છે, જેથી અક્ષય ફળ મળે છે. ભક્તો, આ દિવસે ગંગા સ્નાન કરો અથવા કોઈ તીર્થમાં સ્નાન કરો કે જેથી બધા પાપ નાશ પામે. આ દિવસે જવનું દાન કરો અથવા ઓછામાં ઓછું એક મુઠ્ઠી જવનું દાન કરો, કારણ કે તેને પૃથ્વીનું પ્રથમ અન્ન અને સોનાની સમાન માનવામાં આવે છે, જેથી તેનું ફળ પણ સોનાના દાન જેટલું જ મહાન માનવામાં આવે છે. મિત્રો, પંખો, છત્રી, ચપ્પલ, પાણી, સત્તુ, વસ્ત્રો, ફળ કે કોઈ પણ વસ્તુનું દાન કરો અને ભૂમિ દાનને તો ખાસ મહત્વ મળ્યું છે. ભક્તો, જો એ શક્ય ન હોય તો ઓછામાં ઓછી એક મુઠ્ઠી ચોખા તો જરૂર દાન કરો. દાન કરવાથી તમને પુણ્યફળ મળે છે અને તમે આપેલું દાન તમને મૃત્યુ પછી પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે શિવ, પાર્વતી અને નરનારાયણની પૂજા કરવાનું પણ વિધાન છે અને અક્ષય તૃતીયાના દિવસે ચાર ધામોમાંના એક શ્રી બદ્રીનારાયણના પાઠ ખુલતા હોય છે. પ્રિય ભક્તો, વૃંદાવનમાં બાંકે બિહારીજીના મંદિરમાં પણ ફક્ત આ એક જ દિવસે તેમના ચરણોના દર્શન થાય છે, જે વર્ષના બાકીના દિવસોમાં કપડાથી ઢંકાયેલા રહે છે. મિત્રો, આ છે એક અદ્ભુત તિથિ જેના મહત્વનો કોઈ પાર નથી અને એ સમજવા માટે હવે સાંભળો એક નાની કથા. ભક્તો, પ્રાચીન સમયમાં ધર્મદાસ નામનો એક સદાચાર્યુ વૈશ્ય રહેતો હતો, જે દેવો અને બ્રાહ્મણોમાં શ્રદ્ધા રાખતો હતો. એનો પરિવાર મોટો હતો અને એ સતત ચિંતિત રહેતો હતો. એકવાર તેણે અક્ષય તૃતીયાના વ્રતનું મહત્વ જાણ્યું અને એ દિવસે વ્રત કર્યું, ગંગા સ્નાન કર્યો, દેવી દેવતાઓ અને કુલદેવતાઓની પૂજા કરી. તેણે ગોળના લાડુ, પંખા, પાણીથી ભરેલા ઘડા, જવ, મીઠું, ઘઉં, સત્તુ, દહીં, ચોખા, ગોળ, સોનું અને વસ્ત્રો બ્રાહ્મણોને દાનમાં આપ્યા. એની પત્નીને આ વાત પસંદ ન પડી અને તેણે તેને આ કરતા રોક્યું, પણ પ્રિય ભક્તો, ધર્મદાસે વૃદ્ધાવસ્થા અને રોગો હોવા છતાં દરેક અક્ષય તૃતીયા પર દાન કરવાનું ચાલુ રાખ્યું અને એના દાનના પુણ્યથી તે આગળના જન્મમાં કુશાવતી નગરનો ધનવાન અને પ્રતિયાપી રાજા થયો. ભલે એની પાસે વૈભવ બધું હતું, છતાં એની બુદ્ધિ ક્યારે ધર્મથી વિમુખ ન થઈ. એટલા માટે કહેવાય છે કે આ દિવસે કરેલું દાન પુણ્ય આપે છે અને આવતો જન્મ સુખમય બને છે. આ દિવસે પોતાના પિતૃઓ કે ખુદ દ્વારા અજાણતા કરવામાં આવેલા પાપો માટે ભગવાનને સત્ય હૃદયથી ક્ષમા માગવી. ભક્તો, ભગવાન આ દિવસે બધા પાપ ક્ષમા કરે છે અને સદ્ગુણ આપે છે. મિત્રો, પોતાની બુરાઈઓ ભગવાનના ચરણોમાં અર્પણ કરીને સદ્ગુણો માગવાની પણ પરંપરા છે. આ દિવસે દિવાળી અને ધનતેરસની જેમ ધમધમતી ખરીદી કરો. ખાસ કરીને આ દિવસે લક્ષ્મીકારક વસ્તુઓ જેમ કે હથોજોડી, સિયારસિંઘી, સ્ફટિકની માળા, સ્ફટિકનો શ્રીયંત્ર, દક્ષિણાવર્તી શંખ કે મૃગકસ્તુરી ઘરમાં લાવવી જોઈએ. આ વખતે અક્ષય તૃતીયા 30 એપ્રિલ 2025 બુધવારના દિવસે આવી રહી છે અને સવારે 10:49 રોહિણી નક્ષત્ર હોવાથી એ વિશેષ ફળદાયી સાબિત થવાની છે. પ્રિય ભક્તો, જો તમારો વેપાર ચાલી રહ્યો નથી કે બિઝનેસમાં કોઈ મુશ્કેલી છે તો એક ગુપ્ત ઉપાય જણાવવાના છીએ. તો ભક્તો, એ માટે પહેલાથી તૈયારી રાખજો. ધનતેરસની જેમ આ દિવસે પણ ખરીદી કરવી અત્યંત જરૂરી છે. જો તમારી પાસે પહેલાથી કોઈ અભિમંત્રિત વસ્તુ હોય તો એનો ઉપયોગ કરો અથવા નવી અભિમંત્રિત વસ્તુ લાવો. ખાસ કરીને પીળી લક્ષ્મી કૌડી લાવો, જે ધનાગમનના દરવાજા ખોલી દે છે. ભક્તો, ધ્યાન રાખજો કે આ પીળી લક્ષ્મી કૌડી કોઈ સિદ્ધ જ્યોતિષ પાસેથી જ લાવવી જોઈએ, જે 1.25 લાખ જાપથી અભિમંત્રિત હોય. હવે ઉપાયની રીત તમને જણાવીએ તો પીળી લક્ષ્મી કૌડીને ગંગાજળ, પંચામૃત કે કાચા દૂધથી ધોઈ લો. પછી ઘરના ઈશાન કોણમાં કે પૂર્વ દિશામાં કોઈ સ્વચ્છ જગ્યા પર લાલ આસન પાથરીને બેસો અને એક ચોકી પર ઘી કે તેલનો દીવો કરો. પ્રિય ભક્તો, જો પીળી કૌડી ના હોય તો હથોજોડી, સિયારસિંહી, દક્ષિણાવર્તી શંખ કે સ્ફટિકનો શ્રીયંત્ર લાલ ચોખા પર કે ચાંદી અથવા સ્ટીલની વાટકીમાં રાખો. જો જમીન પર બેસવું મુશ્કેલ હોય તો સોફા કે ટેબલ પર બેસીને પણ આ ઉપાય કરી શકો છો. ત્યારબાદ હાથ ધોઈને દીવો પ્રગટાવો અને ઓમ ગમ ગણપત્યે નમઃ અને ઓમ શ્રી ગુરુવે નમઃ બોલીને પ્રથમ ગણેશજી અને ગુરુનું સ્મરણ કરો. પછી માતા લક્ષ્મી પાસે પ્રાર્થના કરો કે હે માં લક્ષ્મી, તારી શરણમાં છીએ, અમારી કામના પૂરી કરો. હે ધનની અધિષ્ઠાત્રી, જીવન સુખદાત્રી, સાંભળો અંબે મારા ગુરુની પુકાર, શંભુની પુકાર, માં કામાખ્યાની પુકાર. તને વિષ્ણુની શપથ છે, હવે કદી વિલંબ ના કરજે.
આશા રાખીને અમે આપીએ છીએ આ દીપદાન. ભક્તો, હવે 11 પીળી લક્ષ્મી કૌડીઓને દૂધની વાટકીમાં નાખો અને એક એક કૌડીને અંગૂઠા અને તર્જનીથી પકડીને આ મંત્ર બોલો. ઓમ શ્રી શુક્લે મહાશુક્લે કમળદ નિવાસે શ્રી મહાલક્ષ્મી નમો નમઃ. લક્ષ્મી માઈ દરેકની સહાય, આવો ચેતો કરો ભલાઈ, ના કરો તો સાત સમુદ્રની દુહાઈ. રિદ્ધિનાથ દેવ, નવનાથ, 84 સિદ્ધોની દુહાઈ. ભક્તો, દરેક કૌડી પર આ મંત્ર 3 વખત બોલો. પ્રિય ભક્તો, કુલ 33 વાર આ મંત્ર બોલો. મિત્રો, જો મંત્ર મુશ્કેલ લાગે તો ઓમ શ્રી હ શ્રી કમલે કમલાલય પ્રસિદ્ધ શ્રી હ્રીમ શ્રી મહાલક્ષ્મી નમઃ કે ઓમ મહાલક્ષ્મી નમઃ કે જય માં લક્ષ્મી 3 વાર બોલો. જો હથો જોડી કે સિયારસિંહી છે તો તેને દૂધથી ન ધોઈને સૂકા જ પકડી લો. દરેક કૌડી પર મંત્ર બોલ્યા પછી એક ચપટી હનુમાનજીનો નારંગી સિંદૂર ચડાવો. ભક્તો, હવે બધી કૌડીઓને શુદ્ધ જળથી ધોઈને સૂકવી લો અને દૂધને ઘરના ચારે ખૂણા અને બ્રહ્મસ્થાન અને મુખ્ય દરવાજાના બંને બાજુ છાંટો. ઘરના દરેક સભ્યની આંખોમાં થોડું દૂધ લગાડો. ભક્તો, આ ઉપાય નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે. તેમજ બચેલું દૂધ તુલસીના છોડમાં કે કાચી માટીમાં ઢોળી દો, તેને નાળીમાં ન નાખશો. હવે કૌડીઓમાં 7 ચપટી હળદર, 2 લવિંગ, 1 ઇલાયચી અને 1 કપૂરનો ટુકડો નાખીને પીળા રેશમી કપડામાં બાંધી લો અથવા ચાંદી કે સ્ટીલની વાટકીમાં રાખીને તિજોરીમાં કે માતા લક્ષ્મીના સમક્ષ સ્થાપિત કરો. પ્રિય ભક્તો, આ મંત્રને 27 દિવસ સુધી રોજ બોલો. જો હથોજોડી, સિયારસિંહી કે શ્રીયંત્ર હોય તો તેને લાલ સૂતી કપડામાં કે ચાંદીની થાળીમાં 2 લવિંગ, 1 ઇલાયચી અને કપૂર સાથે રાખો. મિત્રો, આ પ્રાચીન ઉપાય ધન, સમૃદ્ધિ અને લક્ષ્મીની કૃપા લાવે છે, તેમજ નજરદોષ અને અકસ્માતોથી રક્ષા કરે છે. ભક્તો, જો તમારી પાસે કોઈ સિદ્ધ વસ્તુ નથી તો ફક્ત 2 રૂપિયાના ધાણાના બીજ લો, પછી આ મંત્રનો જાપ કરો અને બીજોને ગમલામાં વાવી દો. જેમ જેમ ધાણો ઉગશે તેમ તેમ ધનની સમસ્યાઓ દૂર થતી જશે. અને એક નાનકડો ઉપાય છે કે જો તમારી પાસે સ્ફટિક કમળ ગટ્ટો કે કાળા હકીકની અભિમંત્રિત માળા હોય તો અક્ષય તૃતીયાના દિવસે માતા લક્ષ્મીના સમક્ષ પદ્માસન કે સુખાસનમાં બેસો. તે પહેલા તે માળાને શુદ્ધ જળથી ધોઈને કુમકુમનો તિલક કરો. પછી માળાને મધ્યમાં આંગળી પર રાખો અને છાતીથી 4 આંગળીના અંતરે રાખીને અંગૂઠાથી મણકા ખસેડતા ખસેડતા આ મંત્રનો જાપ કરો. ભક્તો, મંત્ર આ પ્રમાણે છે. ઓમ શ્રી હં કલીમ શ્રી સિદ્ધ લક્ષ્મી નમઃ. યા મહાલક્ષ્મી વિદ્મહેહ વિષ્ણુ પત્ન્યાય ચ ધીમિહ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. પ્રિય ભક્તો, આ પછી માતા લક્ષ્મીના 18 પુત્રોના નામનો મણકા જપો, જે અહીં અમે તમને સંભળાવીએ છીએ. અને જો તમે કોમેન્ટમાં જણાવશો તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ આ બધા મંત્રો મૂકીશું, પણ આ માટે તમારે અમને કોમેન્ટ બોક્સમાં જણાવવું પડશે.
આ 18 નામો આ પ્રમાણે છે, જેને તમે ધ્યાનથી સાંભળો. ઓમ દેવસખાય નમઃ, ઓમ ચિત્તાય નમઃ, ઓમ આનંદાય નમઃ, ઓમ કરગમાય નમઃ, ઓમ શ્રી પ્રદાય નમઃ, ઓમ જાતવેદસે નમઃ, ઓમ અનુરાગાય નમઃ, ઓમ સન્નાદાય નમઃ, ઓમ વિજય નમઃ, ઓમ બલભાય નમઃ, ઓમ મધાય નમઃ, ઓમ હર્ષાય નમઃ, ઓમ બલાય નમઃ, ઓમ તેજસે નમઃ, ઓમ દમકાય નમઃ, ઓમ સલીલાય નમઃ, ઓમ ગુગુલાય નમઃ, ઓમ કુરુકાય નમઃ. ભક્તો, જો સ્ફટિકનો મણકાવાળો ન હોય તો કાળા હકીકથી જપ કરો, પરંતુ વિષ્ણુ મંત્રોનો જપ ના કરો. સિદ્ધ કુંજિકા સ્તોત્ર અથવા લક્ષ્મી સૂક્તનો પાઠ પણ કરી શકો છો. આ જપ ધન, વ્યાપાર અને સકારાત્મકતા લાવે છે. વેપારીઓ આ મણકાથી જપ કરે તો બેગણા નફો થશે. આ દિવસે સોના અને ચાંદીની વસ્તુઓ અને સક્ષી કવચ લાવવી જોઈએ અને તેને તિજોરીમાં રાખીને નિયમિત પૂજા કરો. પ્રિય ભક્તો, આથી પિતર બંધન, કુલ દેવતા બંધન અને નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને સ્થાયી ધન અને સમૃદ્ધિ આવે છે. જો મણકા ન હોય તો 108 મિશ્રીના દાણા લો, મંત્ર જપ કરો અને ચોખાની ખીર બનાવીને માતા લક્ષ્મીને ભોગ અર્પિત કરો અને આખા પરિવાર સાથે પ્રસાદ ખાવો. ભક્તો, આમ કરવાથી સમસ્યાઓ સમાપ્ત થાય છે. ભક્તો, પૂર્ણ વિશ્વાસ સાથે આ ઉપાય કરશો તો તમારી ખુશીઓ થોડા જ દિવસોમાં તમારા ઘરમાં આવશે. મિત્રો, માતા લક્ષ્મી, શ્રી હરિ અને ભોલેનાથથી પ્રાર્થના છે કે આ Gujarati moral stories ચેનલના બધા ભક્તોને અક્ષય તૃતીયા પર ધન અને સમૃદ્ધિ, સુખ અને વૈભવનો આશીર્વાદ મળે. ભક્તો, અક્ષયનો અર્થ છે જે કદી ખતમ ના થાય. આ દિવસ તમારા માટે સૌભાગ્ય, સફળતા અને સમૃદ્ધિ લાવશે. 30 એપ્રિલ ગરમીની ધનતેરસ કહેવાય છે. પ્રિય ભક્તો, આ પ્રાચીન ગુપ્ત મંત્રને 3 વાર બોલો અને તમારા દુઃખ તરત સમાપ્ત થઈ જશે. અક્ષય તૃતીયા પર તમારા ઘરના મુખ્ય દરવાજે આંબો અથવા આસોપાલવના પત્તાનું તોરણ લગાવો અને પત્તાનું તોરણ લગાવતા સમયમાં લક્ષ્મીના વૈદિક મંત્રોનો જપ કરો. જે લોકો આ કાર્ય કરે છે તેમના ઘરમાં કદી પૈસાની કમી નથી રહેતી. સાથે સાથે ભક્તો, જીવનમાં ધન અને વૈભવનો આગમન થાય છે. અક્ષય તૃતીયા પર છોડ લગાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા પર સોના અથવા ચાંદીની વસ્તુઓ ખરીદવી જ જોઈએ, જેનાથી ઘરમાં બરકત આવે છે. જો તમે પણ બરકત ચાહો છો તો આ દિવસે સોના કે ચાંદીના લક્ષ્મીના ચરણ લઈને ઘરમાં રાખો અને તેનું નિયમિત પૂજન કરો. પ્રિય ભક્તો, કારણ કે જ્યાં લક્ષ્મીના પગ પડે છે ત્યાં ધનનો અભાવ નથી રહેતો. અક્ષય તૃતીયા પર 11 કૌડીઓને લાલ કપડામાં બાંધીને પૂજા સ્થળે રાખો. આમાં દેવી લક્ષ્મી આકર્ષિત થાય છે અને આનો ઉપયોગ તંત્ર મંત્રમાં પણ થાય છે.
દેવી લક્ષ્મી સમાન કૌડીઓ દરિયામાંથી ઉત્પન્ન થઈ છે. અક્ષય તૃતીયા પર કેસર અને હળદરથી દેવી લક્ષ્મીનું પૂજન કરવાથી આર્થિક પરેશાનીઓમાં લાભ મળે છે. ભક્તો, અક્ષય તૃતીયા પર ઘરના પૂજા સ્થળે એકાક્ષી નારિયેલ સ્થાપિત કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે સ્વર્ગીય આત્માઓની પ્રસન્નતા માટે જલ, કલશ, પંખો, ખરુધાઉ, છત્રી, સત્તુ, કકડી, ખરબૂજો વગેરે ફળ, શક્કર, ઘી વગેરે બ્રાહ્મણને દાન આપવી જોઈએ. મિત્રો, આથી પિતૃઓનું કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ગૌ, ભૂમિ, તિલ, સોના, ઘી, વસ્ત્ર, ધાન્ય, ગોળ, ચાંદી, મીઠું, મધ અને કાકડી આ 12 દાનનો મહત્વ છે. પ્રિય ભક્તો, જે ભૂખ્યા હોય તે અન્નને પાત્ર છે અને જે જે વસ્તુની ઈચ્છા રાખે છે, જો તે વસ્તુ તેને વગર માંગ્યા મળી જાય તો દાતાને પૂર્ણ ફળ મળે છે અને સેવકને આપેલા દાથી 1/4 ફળ મળે છે. મિત્રો, કન્યાદાન આ તમામ દાનોમાં સર્વશ્રેષ્ઠ છે અને આ માટે આ દિવસે કન્યાનો વિવાહ કરવામાં આવે છે. અક્ષય તૃતીયા પર દાન આપનાર સૂર્ય લોક મેળવે છે. ભક્તો, આ તિથિએ જે વ્રત કરે છે તે અપાર ધન સંપત્તિથી સમૃદ્ધ થાય છે. આ દિવસે કરવામાં આવેલા કર્મ અક્ષય બની જાય છે, એટલે આ દિવસે શ્રેષ્ઠ કર્મો કરવા જોઈએ. પ્રિય ભક્તો, અક્ષય તૃતીયા પર જો તમે કૌડી ખરીદી લાવશો તો એક કામ જરૂરથી કરજો. કૌડીઓને માં લક્ષ્મીને સમર્પિત કરજો અને તે કૌડીઓને ધન રાખવાના સ્થળ પર લાલ રંગના કપડામાં બાંધીને રાખવાથી ધનની દેવી આકર્ષિત રહે છે અને તેમની કૃપા તમારા સમગ્ર વર્ષ માટે રહે છે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જો તમે માં લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માં લક્ષ્મીનો પ્રેમ, આશીર્વાદ પામવા માંગો છો અને તમારે લક્ષ્મી માને પ્રસન્ન કરવી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને તમારી પોતાની ચેનલ ગુજરાતી મોરલ સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો. મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે આ તમામ માહિતી જનસૂચિ ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા વિડીયોનો હેતુ માત્ર શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. મિત્રો, આ સંદર્ભમાં અમે કોઈ પણ દાવા નથી કરતા. તો મિત્રો, જો વિડિયો પસંદ આવી હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય Shri Krishna, જય માતા લક્ષ્મી.